10:15 થઈ ગઈ છે. આજના નવા vlogમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને ચેષ્ટાબેન નાસ્તો કરવા બેસી ગયા છે. કાં ચેષ્ટા? હમણાં ચેષ્ટાને ટ્યુશનમાં છુટ્ટી છે ને એટલે સવાર સવારમાં મજા આવી જાય કા? પછી તો વહેલું ઉઠવું જોઈએ. હવે 2-3 દિવસની છે, આવતા સોમવારથી ચેષ્ટાનું ટ્યુશન પણ ચાલુ થઈ જાય છે. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જો મમ્મી છે ને બપોરનું શાકભાજી ફ્રીજમાંથી કાઢતા હતા.
બે રીંગણા સોળી વીણી.
હા, જો સોળી વીણીને અમે આ પોટલી વાળી લીધી છે કપડામાં.
હા, એટલું શાક કરવું છે.
હા, દાણા હારા રે ને એટલે.
હા, જો આપણે સોળી કરીશું. લાલ ન થઈ ગઈ હોય તો, નકર લાલાય થઈ જાય.
<laughs> બહુ પાકલ હોય ને તો લાલી થઈ જાય.
હા, કઈ પાવર નહીં. જો આવી થઈ જાય. મસ્ત હશે તો. એટલે આજે આપણે કરી નાખશું સોળીનું શાક.
હા.
અને બે રીંગણ નાખશું અને
એકાદું બટેકું નાખશે.
હા, એક બે બટાકા નાખી દીધા. એટલું શાક કરવું છું.
હા.
આગળ કરી નાખું, પછી ક્રિશને જવું હોય ક્રિશ થાય ઉતાવળમાં.
એને કોલેજ કદાચ જવાનું હોય કે ન જવાનું હોય કે બહુ ખ્યાલ નહીં.
હોય તો ભાઈને જમવા જવું છે એટલે એને જવું પડે.
હા. પણ પેલા ભાઈ જમી આવશે પછી ક્રિશ જમવા આવશે.
વાળા નીકળે, દેશના રીંગણા છે.
હા, ગામડેથી ને આવ્યા હતા.
હા.
જો.
આ તો સારું છે.
આ સરસ છે. પણ શાક થોડુંક એવું જ કરવું છે. થોડુંક તો પડ્યું છે.
હા, સેવ ટમેટાનું થોડુંક પડ્યું છે ને.
હા, એટલે આપણે થોડુંક એવું કરશું તો થઈ રહે.
હા.
અને આજ તો બટેટા છે ને સાલ હોતા નાખવા, અગડી ધોઈ નાખો.
ધોઈ નાખ્યું એટલે.
બટેટા કેવા નીકળ્યા છે? હાવ ધોળા સાણ જાય, એનું શાક જ નથી ભાવતું. એવા કેમ બટેટા છે?
આ બધું ઓલું આવે કે નહીં, ઇન્જેક્શન મારેલા ને એવા ફટાફટ મોટા થઈ જાય ને.
આવું પીળિયું બટેટું હોય ને તો જ શાક ખાવાની મજા આવે, નકર ન શાક ભાવે આપણને. જો આપણે આટલું જ શાક કરવું છે, જાજુ શાક નથી કરવું.
હા, એક ટમેટું નાખશું.
હા.
થઈ ગયા છે. અને જો આપણે ચેષ્ટાનો લંચ બોક્સ રેડી કરવી છે અને ચેષ્ટા બેન અહીંયા હું શું કરે? જામફળ ખાય અને ફોન જોવે. શું ઊભું થઈને કરી ન લે. મમ્મીની વાટ હોય, મમ્મી આવે તો પંખો કરી દે કા. અને આપણે જો ચેષ્ટાને લંચ બોક્સમાં આજે બનાવ્યો છે લોચો. લોચો લઈ જવાનો છે ને તો અહીં ડબ્બો રેડી છે, સેવ રેડી છે, મસાલો ઉપરથી ભભરાવો જોઈશે, છાશની બોટલ ભરી દીધી છે. વાવ, લોચો તૈયાર થઈ ગયો છે. જો અમે બેટર બનાવ્યું છે, આટલું બનાવ્યું છે. બપોરે છોકરાઓને ને બધાને થઈ જાય ને. હવે આ લોચો તો રેડી થઈ ગયો છે. આપણે પહેલાં પ્લેટ નીચે લઈ લઈએ. આપણે પ્લેટ નીચે લઈ લીધી છે ને તેના ઉપર આપણે સિંગ તેલ નાખી દઈશું. પછી એમ તો ઉપરથી પછી જોઈએ એમ નાખશું, પણ પહેલાં થોડું સિંગ તેલ નાખી દઈશું. અને ચેષ્ટાને પહેલાં આપણે લંચ બોક્સમાં મૂકી દઈએ. આમાં મસાલો મિક્સ કરીને નાખો કે આમને જ નાખો? ઉપરથી મસાલો નાખી દઉં.
ઉપરથી મસાલો.
તો આપણો ગરમા ગરમ લોચો મસ્ત તૈયાર થઈ ગયો છે, પણ ચેષ્ટા કે મમ્મી મારે લંચ બોક્સમાં લઈ જવો છે. તમે તો આ તને બનાવી દો પેલા લંચ બોક્સ માટે. બસ ને આટલો?
બસ ના, આખી ડીશ નાખ દે.
હા, જો એના ઉપર આપણે મસાલો ભભરાવી દઈશું અને સેવ અલગથી ડબ્બી ભરી દીધી છે. લોચો રેડી થઈ ગયો છે ચેષ્ટાનો. કા ચેષ્ટા?
હા.
હાલો, હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ જશે. બધા જમવા બેસી ગયા છે અને આપણે આ લોચાની થાળી બનાવી લીધી છે, તો બધાને છે ને ભાગે ભરતો પીરસવાનો છે.
એનો મિત્ર મારા ભાગનો આપી દીધો.
એમ ના હાલે, તમારે થોડોક લેવાય ને.
બસ.
જો હવે
જે થોડું
મસાલો ને તેલ આમાં જ નાખી દીધું છે.
કરવા દઈએ થોડોક એટલે મજા આવે.
કેટલા છોકરા લાઈટ ગયા. હા, આંટીને કેવો લોસો બનાવીને હજી એક છોકરા આટલું અડધી તાળી રાખી છે.
રાખવી તો પડે ને.
હા.
લાવો લાવો. 2:15 થઈ ગયા છે અને હવે જો હું ને મમ્મી બે તૈયાર થઈ ગયા છીએ. હું ને મમ્મી બે જાવી છીએ હવે લક્ષ્મણનગરમાં જાવી છીએ.
હવે જોઈએ પછી.
હા, ત્યાં જઈને જોઈ, જો સાડી ગમશે તો સાડી લાવશું, નહીંતર બ્લાઉઝ પીસ ને એવું લાવવું છે તો એ લઈને પછી ઘર બાજુ આવતા રહીશું. મારા મામાની ઘરે આવી ગયા છીએ અમે. હા, જો આ મારા મામા છે. જય શ્રી કૃષ્ણ. આ મારા નાના છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
જો અમારા માસી આવી ગયા છે. આ મારી નાની છે. હા. ને જો આ મામી છે. જય શ્રી કૃષ્ણ. જો આ લક્ષ્મણનગરમાં આટો મારવા આવ્યા હતા, એટલે ખરીદી કઈ ન કરી પણ મામાના ઘરે આટો મારતા જ આવી કીધું. 4:30 થઈ ગઈ છે અને હું ને મમ્મી બે ઘરે આવી ગયા છીએ. હું ને મમ્મી બે ઘરે આવી ગયા અને મમ્મી સિંગ ફોલવા બેઠા છે. તો મમ્મી સિંગ ફોલે છે.
હા, હાલો.
હા.
હજી આ ફૂટે થઈ ગયું.
આ ઉકલતી નથી ને મમ્મી પાસે એકલા એકલા ફોલે એટલે વારે લાગે.
એકલા એકલા ખોલવાની એટલે વાર લાગે ને.
હા, અને હવે હું કટિંગ કરું છું બ્લાઉઝનું. આપણે જો આ પિંક કલરની સાડી કાલ મમ્મીને બ્લાઉઝ પીસ કટિંગ કર્યું હતું ને, હવે આ બ્લાઉઝનું હવે કટિંગ કરવું છે. આજ તો ખાલી કટિંગ જ થાય, સીવવાનું તો લગભગ કાલ રહેશે. હજી ચોંટાડીશ ને એવું બધું કરીશ ને ત્યાં તો સાંજ પડી જાય છે, એટલે સીવવાનું તો કાલ જ રહેશે. જો અમે સાંજે જમવા બેસી ગયા છે. કા ચેષ્ટા બેન તો ખાલી છાશ પીવે છે.
નથી ખાવું.
ખાઈ લો, ખાઈ લો પછી.
ભાજી બનાવી છે તોય ખાતી.
ટાઢોડાની ભૂખ લાગશે.
ભાજી ભાજી
ભાજી બનાવી છે, ભાજી ભાજી કરતો કરતા આવ્યો પણ ભાજી એની દેખાય તો.
ભાજી છે પાલકની.
રોંગ નંબર લાગી ગયો.
અમાર શ્રેષ્ઠા તો ગાડાયું કરે છે, રોંગ નંબર લાગી ગયો એને એમ.
પાલકની ભાજી બનાવી છે.
હા, પાલકની બનાવી છે.
રમતી હતી ને તે મીત બોલાવી આવ્યો, હાલો ભાજી બનાવી છે.
એને એમ કેવું
મેં કીધું શેને એક શાનું શાક છે? ઈ કે ભાજી છે, ભાજી છે. તો હું છે ને દોડી આવી અને હું ભાઈને રસ્તામાં એમ કહેતી હતી, હું તો ભાજી જ ખાવાની છું. હે તે આવી તે રોંગ નંબર લાગી ગયો.
મોયે મોયે થઈ ગયું કા?
રોંગ નંબર અને મોયે મોય.
ચાલો બધા જમવા, પાલકની ભાજી ને રોટલી.
મસ્ત છે.
ટેંગે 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 ટેંગે.
9:15 વાગી ગયા છે અને જો સાંજને ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ અને જો બધા બેઠા છે. કોઈને બેહવાની મજા ન આવે એ લાંબાઈ થયા છે.
લાંબુ જો થવું.
અને જો પ્રવીણભાઈ જાય છે ગામડે એટલે તૈયાર કરી લીધો ઠેલો ને એવું બધું. હવે બસનો ટાઈમ થાય એટલે વિપુલ મૂકવા જાય છે અને બે છોકરા ગયા છે બહાર રમવા.
ખોલવું હો, નથી દેવાનું ઘડી.
એનો ફોન તો હમણાં બંધ છે એટલે એક દી જયદેવના ફોનમાં કઈ કે કરો.
આવવાના તમે હમણાં?
મા મહિનામાં છે ગણતરી.
લગ્ન.
સુરાજના લગ્નમાં.
આવત પાછો.
અરે ભાઈ, બસ આવી ગઈ ને પર માથે.
એ વાત હાચી.
મારે એક વાર એવું થયું હતું, હું જાતો હતો, mobile પડ્યો ને આયા તો વિપો બોલો.
મેં પાછો દોડ્યો પણ કાંઈ એમ ભેગું થાય પછી. આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.